પ્રભુ ઈસુની જય મિત્રો, પ્રિય ભાઈઓ અને બહેનો, આજે આપણે એક ખૂબ મહત્વપૂર્ણ વિષય ઉપર વિચાર કરવા જઈ રહ્યા છીએ, સમર્પણ. બાઇબલમાં એક પવિત્ર વચન છે જે આપણું જીવન હંમેશા માટે બદલાવી શકે છે. માથી અધ્યાય 1 કડી 23. કુંવારી કન્યાને ગર્ભ રહેશે અને તે પુત્રને જન્મ આપશે અને લોકો તેનું નામ ઇમાન્યુઅલ એવું પાડશે. ઇમાન્યુઅલ એટલે ઈશ્વર આપણી સાથે છે. આ વચન આપણને યાદ અપાવે છે કે પ્રભુ ઈસુ હંમેશા આપણી સાથે છે, પરંતુ સવાલ એ છે કે શું આપણે પણ હંમેશા ઈશ્વર સાથે રહીએ છીએ? સાચું ખ્રિસ્તી જીવન જીવવા માટે, ઈશ્વરમય જીવન જીવવા માટે શું જરૂરી છે? તો આજે આપણે એક વસ્તુ જાણવા મળે છે કે જેમ ઈશ્વર આપણી સાથે છે તેમ આપણે પણ ઈશ્વર સાથે હોવું જોઈએ. પણ શું ખરેખરમાં આપણા જીવનમાં આપણે ઈશ્વર સાથે હોઈએ છીએ? તેમની સાથે ચાલીએ છીએ? તેમની સાથે જીવન જીવીએ છીએ? આપણે ઈશ્વરના રાજ્યમાં દાખલ થવા માટે, સાચા ખ્રિસ્તી બનવા માટે આ વચન બહુ મહત્વનું છે તે જાણીએ. આજે આપણે આપણા જીવનમાં જોઈ શકીએ છીએ કે ઘણી મુશ્કેલી હોય છે, ઘણી પરેશાની હોય છે, ઘણા પ્રોબ્લેમ્સ હોય છે, ઘણું બધું ચાલતું હોય છે અને આપણે હંમેશા દુઃખનો અનુભવ કરીએ છીએ. ગમે તે કરીએ પણ હંમેશા દુઃખ જ અનુભવ કરીએ છીએ. આવું કેમ થાય છે? તો આજે સમર્પણ વિશે આપણે જાણવાના છીએ. આપણા જીવનમાં જે કમી હતી તે પૂરી થઈ જશે ને આપણે બધા કામમાં ઈશ્વરને સાથે લઈને કરીશું, પ્રભુ ઈસુ જોડે રહીશું એટલે આપણે બધી જીવન પ્રક્રિયા છે એ પૂરી થશે. આપણે ઈશ્વર એટલે પ્રભુ સાથે જોડાઈ જઈશું. એટલે જ બાઇબલનું પવિત્ર વચન કહે છે કે રોમ અધ્યાય 12 કડી 1, એટલે ભાઈઓ, હું તમને ઈશ્વરની દયાની યાદ આપીને વિનંતી કરું છું કે તમારી જાતને જીવંત, પવિત્ર અને ઈશ્વરને પસંદ પડે એવા બલિ તરીકે અર્પી દો. એ જ તમારી આધ્યાત્મિક પૂજા છે. પહેલાં આપણે આપણા જીવનમાં ગમે તે રીતે કોઈ પણ કામ પ્રભુ ઈસુ સાથે પૂછ્યા વગર કરતા હતા, ગમે તે રીતે વિચાર કર્યા વગર કરતા હતા, એટલા માટે આપણે દુઃખી થતા હતા. એટલે જ બાઇબલનું પવિત્ર વચન કહે છે કે સુભાષિતો અધ્યાય 3 કડી 5થી 6, પૂરા દિલથી પ્રભુ ઉપર ભરોસો રાખ અને તારી પોતાની અક્કલ ઉપર આધાર ન રાખ. તારા બધા કાર્યો ઈશ્વરને માથે રાખીને કર, તો તે તને સફળતા આપશે.
પણ આજથી આપણે સાચા ખ્રિસ્તી બનવા માટે સવારની પ્રાર્થના સાથે જ આપણે આપણે શબ્દોથી, આપણા કર્મોથી, આપણા વિચારોથી સમર્પણ કરવાનું છે. જ્યાં પ્રાર્થના કર્યા પછી દિવસે કોઈ પણ પ્રવૃત્તિ હોય તેમાં આપણે ઈશ્વરને પૂછી દરેક પ્રવૃત્તિ કરવાની છે. પ્રભુ ઈસુ, તમારી ઈચ્છા શું છે? આ પ્રવૃત્તિ મારે કરવી જોઈએ કે ના કરવી જોઈએ? તેનો પ્રશ્ન પૂછવાનો છે આપણે, અને જે જવાબ મળે તે આપણે કરવાનું છે. એટલે જ બાઇબલનું પવિત્ર વચન કહે છે કે માથ્થી અધ્યાય 6 કડી 33, એટલે તમે સૌથી પહેલાં ઈશ્વરના રાજ્યની અને એણે ઈચ્છેલા ધર્માચરણની પાછળ પડો, એટલે આ બધી વસ્તુઓ તમને મળી રહેશે. પ્રભુ ઈસુની સલાહ લેવાની છે, તેમની સાથે વાતચીત કરવાની છે, તેમના અનુસાર ચાલવાનું છે, તે કહે તે કરવાનું છે, તો જ આપણે સાચા ખ્રિસ્તી બની શકીશું અને તેમની સાથે તમારા રાજ્યમાં પ્રવેશ કરી શકીશું. આપણે આપણા બધા વિચારો, સપનાઓ, આપણી બધી ફ્યુચરની જે યોજનાઓ છે, આપણો જે ભરોસો છે, આપણો જે વિશ્વાસ છે, જે કંઈ આપણા જીવનમાં છે તે પ્રભુ ઈસુને સોંપી દેવાનું છે. એ જ સાચું સમર્પણ છે. અને સાચું સમર્પણ દર્શાવે છે કે આપણો વિશ્વાસ કેટલો છે, આપણો પ્રેમ કેટલો છે પ્રભુ ઈસુ ઉપર, તે દર્શાવે છે. આપણે આપણું જે ઘમંડ છે તેને તોડવાનું છે. પ્રભુ ઈસુ ચાહે છે કે આપણું ઘમંડ જે પોતાની જાત પર છે કે મેં આ કર્યું, મેં પેલું કર્યું, તે તોડવાનું છે. અને આપણું જે કાંઈ છે, પ્રભુ તમે કરજો, પ્રભુ તમને સોંપ્યું છે કામ, તમે તમારા દ્વારા, કૃપા દ્વારા તમે આ કાર્ય મારા જીવનમાં કરજો. તે રીતે વર્તન કરવાનું છે, તે રીતે સમર્પણ કરવાનું છે. કારણ કે પ્રભુ ઈસુની જે યોજના છે એ જ આપણા જીવનમાં પૂરી થવી જોઈએ, ત્યારે સાચું સમર્પણ કર્યું કહેવાશે. સમર્પણ બહુ જરૂરી છે, કારણ કે સમર્પણ દ્વારા જ આપણે ઈશ્વર સાથે રહી શકીએ છીએ, તેમની સાથે જીવન જીવી શકીએ છીએ અને તેમના રાજ્યમાં પ્રવેશ કરી શકીએ છીએ અને સાચા ખ્રિસ્તી બનવા માટે જે પહેલું પગથિયું છે તેને પાર કરી શકીએ છીએ. આજનો ટોપિક બહુ મહત્ત્વનો છે, કારણ કે સમર્પણ વિના બીજા ઘણા કાર્યો છે જે સાચા ખ્રિસ્તી બનવા માટે કરવા પડશે, પણ એ સમર્પણ વિના શક્ય નથી. કેમ કે આપણે તો ઈશ્વર આપણી સાથે છે, પણ આપણે જે ઈશ્વર સાથે નહીં હોઈએ તેના વગર આપણે કશું કાર્ય કરી શકીશું નહીં. આ દુનિયામાં પ્રભુ ઈસુ વગર કંઈ શક્ય જ નથી. એટલા માટે આજનો ટોપિક બહુ મહત્ત્વનો છે. પ્રભુ ઈસુનું બીજું આગમન બહુ જલ્દી થવા જઈ રહ્યું છે. હવે વર્ષો નહીં, મહિનાઓ નહીં, પણ દિવસો બાકી છે. તેથી આપણે જેટલા જલ્દી બને તેટલા વહેલા સમર્પણ કરતા શીખી લેવું જોઈએ અને ઈશ્વર જે આપણી સાથે છે તેમની સાથે પણ આપણે થઈ જવું જોઈએ, કારણ કે જ્યારે તે આવે ત્યારે આપણે એમની સાથે એમના રાજ્યમાં જઈ શકીએ, તેમના લાયક બની શકીએ, તેમના વચનો લાયક બની શકીએ, તેમની લાયક બની શકીએ. પ્રભુ ઈસુની યોજના છે કે આપણે બધાને તે સ્વર્ગમાં લઈ જવા માટે આવી રહ્યા છે, તો એમની જ યોજના આપણી યોજના માનીને આપણે આગળ વધવું જોઈએ, આપણે સમર્પણ કરવું જોઈએ.
સમર્પણ કરવાથી આપણને એક વસ્તુ માટે આપણે તૈયાર થઈ જઈએ છીએ અને તે છે શાશ્વત જીવન માટે. શાશ્વત જીવન આપણું થઈ જાય છે, કેમ કે આપણે સમર્પણ કરીને આપણું જે કાંઈ હતું તે આપણે પ્રભુ ઈસુને સોંપી દઈએ છીએ. જરૂરી એ છે કે આપણે તૈયાર છીએ તમારા રાજ્યમાં જવા માટે, સાચા ખ્રિસ્તી બનવા માટે. સમર્પણ કરવાથી આપણા જીવનમાં એક અલગ જ અનુભવ થશે, કેમ કે અત્યાર સુધી આપણે ઈશ્વર પ્રભુ ઈસુને ઇગ્નોર કરી રહ્યા હતા. જે વાત અધૂરી હતી, જે વાત મહત્ત્વની હતી, તે વાત હવે પૂરી થશે. પ્રભુ ઈસુની યોજના આપણા જીવનમાં પૂરી થશે. હવે આપણે સમર્પણ કર્યા પછી ઈશ્વરની સાથે રાખીને સાથે રહીશું, સાથે જીવન જીવીશું, તો આપણો જે સંબંધ છે પ્રભુ ઈસુ સાથે તે વધારે મજબૂત, સાચો અને ઊંડો થશે. ચાલો આજે પ્રભુ ઈસુની યોજના પૂરી કરીએ. આજે આપણે આપણા માટે નહીં પણ આપણા વાલા ઈસુ માટે કંઈ કરીએ, તેમના નામને મહિમા આપીએ, તેમના નામને ઊંચું કરીએ. ચાલો આજથી દરરોજ દરેક સમર્પણ કરીએ. ઈશ્વર જે આપણી સાથે છે તેમ આપણે ઈશ્વર સાથે રહીને આપણું સમર્પણ કરીએ. જેમ બાઇબલના ઘણા વચનો છે જે તને બતાવવા માંગુ છું, જે સમર્પણ કરવા માટે આપણે તૈયાર કરશે, આપણો વિશ્વાસ વધારશે, પ્રભુ ઈસુમાં જે પ્રેમ છે તેને વધારશે. લુક અધ્યાય 9 કડી 23. પછી તેમણે સૌને કહ્યું, જો કોઈ મારો અનુયાયી થવા માંગતો હોય તો તેણે પોતાની જાતનો ત્યાગ કરવો જોઈશે ને અને હરરોજ પોતાનો ક્રોસ ઉપાડીને મારી પાછળ આવવું જોઈએ. યોહાન અધ્યાય 15 કડી 5. હું વેલો છું અને તમે ડાળીઓ છો. જે મારામાં વસે છે અને જેનામાં હું વસું છું તે પુષ્કળ ફળ આપી શકે છે, કારણ મારા વગર તમે કશું જ કરી શકો એમ નથી. સ્તોત્ર સંહિતા અધ્યાય 37 કડી 5. પ્રભુજીને તું સોંપી દે ને તવ જીવનનો રાહ, એનામાં વિશ્વાસ રાખતું એ તને કરશે સહાય. રોમ અધ્યાય 6 કડી 13. તમે તમારા અંગોને અધર્મના સાધન તરીકે પાપને સોંપશો નહીં, પણ તમે તો મરેલામાંથી સજીવન થયેલા છો, એટલે તમારી જાતને ઈશ્વરને સમર્પી દેજો અને તમારા અંગોને ધર્મના સાધન તરીકે ઈશ્વરને સોંપી દેજો. યાકોબ અધ્યાય 4 કડી 7. એટલે તમે ઈશ્વરને આધીન રહો, શૈતાનનો સામનો કરો, એટલે તે તમારાથી ભાગી જશે. સમર્પણ શું છે તેના વિશે આપણા જીવનના દરેક ભાગ પ્રભુને અર્પણ કરી દેવાનું, દરેક કાર્યમાં પ્રભુને પૂછવાનું. ભાઈઓ અને બહેનો, ચાલો આજે નિશ્ચય કરીએ, હવે પછી આપણે પોતાના માટે નહીં પરંતુ પ્રભુ ઈસુ માટે જીવીશું. દરેક કાર્યમાં, દરેક કલાકે, દરેક નિર્ણયમાં પ્રભુ સાથે વાત કરીશું. આપણા જીવનને પૂરેપૂરું તેમને સમર્પિત કરીશું, કારણ કે ઈશ્વર હંમેશા આપણી સાથે છે. તો ચાલો આપણે પણ આજથી તેમની સાથે રહીએ સમર્પણ દ્વારા. હે પ્રભુ, મારી ઈચ્છા નહીં પરંતુ તમારી ઈચ્છા પૂર્ણ થવા દો. તમારો આભાર.